તો કેમ છો અમારા કલેજા? મજામાં દેશો? તો ફરી એક આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તમે મજામાં છો તો અમે મજામાં જ રહીશું ને. આજે જો હવાર હવારમાં સંજયભાઈના ફ્લેટે પૂગી ગયા છે નાઈન બાઈક તૈયાર. સંજયભાઈ પાકીટ ગોતે છે, પૈસા છે કે નથી?
ફૂલ છે.
ફૂલ સંજયભાઈ ભાઈ પૈસા. સંજયભાઈના ઘરે ભલે બૂટ પહેરી નાટા મારો. રાજાશાહી જિંદગી ના આદા બાપુ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો તો જ મજા આવશે મારા કલેજાઓને. ના જઈને આજે તો મોજ મસ્તી જ કરવાની છે. એક સુનિલભાઈને જમણવાર રાખ્યો છે અને આ પોગી ગયા છે ને બધા આપણા ભાઈઓ આવી ગયા છે, લાઈનમાં ઊભા છે અને બાકીના સામે બેઠા છે કાના ભગત ને સંજયભાઈ ને રાખલાવ ભુવો. એ રાકા, આ જો રાકેશ ભુવા, કાળકામાના ભુવા છે, કાળકામાના ભુવા. જો રામ રામ.
મને ઓછું દેખાય.
એને
તાર આખું થઈ ગઈ એટલે આજે.
ના ગોલ્યો દાંત દેખાય આમ હળી.
રાતે હોય ને મજા આવે તમને ખુશ શકશો ને.
મજા જ આવે બધાને.
હું બાર સવારે 8 વાગ્યા સુધી તો પનીર કાપતા જ હું શૂન્ય બે વેલા વેલા.
તમે તો
ઓલો મચ્છર જો પનીર કાપતા કાપતા હોઈ ગયો. હજી હાથમાં આવ્યો.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને આ જો જેઠવા કાંઈક ગુચું ગુચું કરે છે. આમ આમ કરમાં ઉજાગરો એ નથી નડતો, ઉજાગરા બીજા નડે. એ તો આંખમાં ઉજાગરા ભાઈ.
ચાવી આપી દી ઓફિસની.
વરાજો આવી ગયો છે તૈયાર બિયાર થઈને.
ફોટો પાડી લેવી હરખો.
જો તૈયાર થઈને જો ફોટા પાડવાનો કે છે. કેમેરામેન નથી રાખ્યા એટલે ફોટા પાડવાનો અમને કે. હે આલ્યો ફોટો પાડવાને, આપણે ફોન જ લાવ્યા છીએ 1 કલાક. આલ્યો.
તું પાડ ને હાલ. હાલ ને ભાઈ. બંધ કર ને. ફોટો પાડ લે.
આપણે જમણવાર શરૂ થઈ ગયો છે ને ગુરુભાઈ ને અમિતભાઈ સાસ વાળા થઈ ગયા છે. અમે પીલાભાઈ ને બિલાભાઈ ઊભા ને બાકી બધા આપણા ભાઈઓ આમ ઓલકર ઊભા છે. એ એકની ઘડી કરીને બધાની હળી કરવા જાવીના. આ બે તો છાશ.
છાશ છાશ, હાલો છાશ છાશ. હું તો
અમિત નો કઈ બોલે.
કા?
અમિત.
ભાઈનો પગાર હમણાં.
અમિત હાલ છે?
સર્વિસ આપી દીધી છે બધા.
અમિત હાલ છે?
સાંજે એ કે વયો કેમ ગયો તું એમ કરી બધા સર્વિસ આપી દીધી.
એ સાચી વાત છે મારો.
એમાં આયા તો બે ઢીકા કેવા મારે હવારમાં.
રહેવું પડે હવારમાં ભાઈ.
ઘૂમ ઘૂમ કરીને બે
હું 8 વાગ્યા સુધી હવારમાં અહીંયા હતો.
હું હતો તે પપ્પા.
આ જો છપરી.
આજ કામ હશે ને તો સાચું ને મારો.
આજે?
કાલ જવાનું હતું અત્યારે.
આજે શું કામ? શું કામ?
સુધી હોય.
કહું છું પણ લે.
તારા પપ્પાને કે પાછો આપણે કાલ જમણવાર કરવાનો છે.
મારા પપ્પાને કેવું ને?
હા, તારા પપ્પાને કે. આ જો ગોપાલ, આ ગોપાલ
નવો નવો ગણેશ.
પીળું દીપુ જો ભૂખની બારસ અત્યારથી ખાવાનું. આ હે ઋતિક કામ્યા
એ વયો ગયો ને.
તો બટકા આપવા પ્રોફેશનલ માણસો રહ્યા છે. ગુલાબ જાંબુ આપવા આ રહ્યા છે નરુ ડાભી. પછી આ જેઠવા. હું કંઈક બોલતો ખરી આમ નહીં બોલ.
બોલવાનું નહીં આપણે.
બટેટા જીગાવાય દાળ કાના
દાળ લઈ લો દાળ. આ છોકરા કેવી સેવાયું કરે તમારા હક પણ વેલા વેલા થાય.
બાઉલ બાકી જમણવાર પૂરો થઈ જાય, બાકી છે ને આ પૂરું નહીં થાય, ગેરંટી આપણી. જોઈ લે, આ જોઈ લેજે, પૂરું થાય ત્યારે ને અત્યારે
અક્ષુ, આ છોકરા કેવી સેવાયું કરે તમારા હક પણ વેલા વેલા થાય.
આવું આવું નાખો થોડોક આગળ વધવા દે, આનો થોડો કકડા સાંભળી લઈએ ને પેલા.
હાલો હવે જવા દે.
હવે પૂરું થઈ ગયું પિક્ચર.
હે પિક્ચર પૂરું થઈ ગયું.
હા, જો અમારો રામ વાળો પદ્મા વાળો
હે રામવાળો
માંગણો આમ જો
પદ્માની વાટે બેઠો છે.
પણ
રૂઝાઈ ગયેલા ઘા હજી પણ તાજા છે, હજી પણ તાજા છે યાર.
નવું ગીત બનાવવાનું થોડાક ટાઈમમાં મારે.
સાસ વાળાને લેજે ભાઈ, વરાજો છે ઈ.
બોલ તો ખરી કાક.
કઈ નથી બોલવું આપણે આયા.
હવે લગ્ન જીવન એનું સુધરી ગયું છે.
હા, સુધરી ગયું છે.
પેલા હતો કુંવારો, હવે થઈ ગયો છે એ પરણેલો.
ઓલા ભાઈને ઓલા ભાઈને લેજો. આ ભાઈ આપણે સબસ્ક્રાઇબર છે. ઓલા ભાઈ આમ જુઓ, એ સાયન્સ વાળાને તો લે.
ભણી ગયા છીએ આપણે.
આ આદા બાપુ અહીંયા 500 રૂપિયા લૂંટ્યા,
અને હજી એક વિડીયો આવશે થોડાક ટાઈમમાં.
લૂંટણીઓ છે.
લૂંટણીઓ 500 રૂપિયા લૂંટ્યા.
અક્ષુડા, થોડાક ટાઈમમાં એક વિડીયો આવશે આ ચેનલ ઉપર, કેતનભાઈ ના લગ્નનો સ્પેશિયલ વિડીયો આખો ઉતારેલો, કેસેટ ટાઈપ જ તે
જીગો આવ્યો
આખો આલ્બમ બનાવવાનો છે બધાનો.
આલ્બમ બનાવવાનો છે ભાઈબંધ માટે સ્પેશિયલ.
હવે આ લૂંટણીઓ છે.
ઈ કાલ થાય.
આપણે ઓલા પણ લઈ લો હવે,
એ કાના કાના લૂંટણીઓ ને
હા
કેટલા લૂંટ્યા હતા?
સુનિલ રાઠોડ ને લઈ લો.
500.
ઉયો ગયો.
આ બેઠો આમ અત્યારે.
4000.
પાંચ ભૂંગળા મોકલાવું મારવાલા?
એ લે
દીપુ દીપુ આ કાળિયો ભૂટેશ્વરનો. એ ભૂટેશ્વર ને કાળો. એ ભૂટેશ્વર
શું તો જો એ ઉપર જો ઉપર.
તો ઓલાઈ લઉં.
ભૂટેશ્વર નો કાળું.
એ ડીશ ખાલી ન કરે ને હલવા ન જોઈએ.
આ સાસ વાળા પાલટી.
બોલો ને ભાઈ.
નો જાય હવે બસ. એ હવે આ બ્લોક આવે તારો. એ નો ગણાય. મેં થોડા બોલે છે ને આપણે ઝંડા દિવસે બોલી થઈ ને હા તો બસ. કાલે નહીં, આજે તો મેં તને હું કીધું તું મને એમ કહું.
આપો બીજા ઘડીક વાર ભાઈ.
મારે આજે ન કરતો. હાલ તો હવે. એ બટેટા ભલે ભલે, બટેટા ભલે ભલે, આ હા ઉતારી લે.
એ કેટલા કે એક બનાવો ભાઈ.
મારા તારે 5 ખાવાના છે, હજી 3 રહ્યા છે, 2 આ બીજું છે. બરાબર. હવે નો હાલે.
ભાઈ તો ભાઈ ખવડાવજે, મને ખવડાવજે.
મારે એક એક તું છે ને એમને બધા આપીશ તો હું બધા ખાઈ જાય.
ના ના,
ચાલ મારે
મારા લગ્નમાં હું ભૂલી ગયો તને ખવડાવતા એટલે.
નહોતો આવ્યો, નહોતો આવ્યો.
નહોતો આવ્યો ને, હું નહોતો આવ્યો તો
જમીન ખાલી વયો ગયો તો.
હાલ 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 જલ્દી.
નહીં આવે સચમાનો. હા,
એટલે એ માસી, મેં તમને શું કીધું યાર?
ના ના, પેલા મારું તું વરાજો નતો, મારા લગ્નમાં કેમ નહોતો આવ્યો?
અમે તમને કેટલી વાર કીધું તમે આપી દેશું યાર.
મારા લગ્નમાં નહોતો આવ્યો ને તું? ના ના ના, મારા લગ્નમાં નહોતો આવ્યો ભાઈ.
કીધું યાર.
હું કાંઈ ન કહી શકું આમાં.
મારા લગ્નમાં કેમ નહોતો આવ્યો?
મારે તો
મહેંદી રેસમાં હું કામનો આવ્યો હતો?
બસ બસ, હાલ હવે, હાલ હવે.
હાલ હાલ, મારા ત્રણ એમાં જ છે બસ. હા હા, ચાલો આવે ચાલ.
દીપુ બોલ, તારા મોઢેનું એક નથી કાઢ્યો જાત.
એ ખાશે જ છે.
બે ખાધા એ
એ આ બીજું છે, આ બીજું છે, બીજું છે, આ બીજું છે. આ બે થાળી માં એક મેં તને ખોટું ના બીજું ભલે તું રાકા શેઠની હું પરમિશન લઈ લઈશ રજાની, એ ટેન્શન ન લે. હાલ હાલ, બટેટા ખાઈ પેલા.
તું જો યાદ રાખજો દીદી, ગામમાંને પાંચ ખવડાવજો.
એ લાંબાના કઈ નો કરતો, એ મારો ભાઈ છે. એવડે ખાધો, એવડે લાડવા ખાધા હતા.
આપડા ત્રણ થયા છે, બે બાજુ
એવડે કઈ નો.
કેટલા? લેતો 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 લેતો.
પાંચ તો હોય જ ને આ લગ્ન.
હાલ હાલ, ખાયા મોટું.
લેતા લેતા.
પેલા દીપ પડે અરે ભાઈ, બીજા ત્રણ લઈ લાલ પતે લાવ.
હાલ. હા હા, ખાયા ખાયા.
એ ટણ આપી દે ને.
હજી નામ ખાવા.
આમાં 10 ખવડાવી જાય, હજી આ બે બાકી ત્રણ
ઓહો,
એક વાટકી લેતો.
વાટકી નહીં, આમને હાથમાં લઈ લે ને પાંચ.
પાણી સાથે મળે.
હાલ હાલ, નાખી દે.
હવે તારા એક નથી. ત્રણ જ ગયા મારા. કાંઈ સાનું નો ને કાંઈ બોલતો નહીં.
હા એ દીપુ, આને એને ના કરીએ બધું બરોબર આવો.
આ બધું એવું આવું થવાની વાત કરે છે, આ બધું એવું
અલે આ કર ભાઈ, જો આ કપડા ઉપર પડશે ને ખોટો છે.
ના, આમાં મૂક, આમાં મૂક, ત્રણેય ખાઈ જાય.
ના ના, હું કહું નથી, ભલે હાથમાં હાથમાં ભલે રીપા પડે, મારે કાંઈ વાંધો નથી, ભલે. હાલ હાલ ભાઈ, મોડું આ કર.
ખાવા માંડે એટલે ને ખાવું પડે આમ ધીમે ધીમે.
બગડી ગઈ છે.
તીખું ખાઈ લે, બટેટો ખવડાવું.
બટેટા, એ બટેટા લેતો તો.
એ રેવા દે. હાલો, બટેટું ખાઈ લીધું.
હાલ બટેટો ખાઈ લીધો. હાલ એટલે આગળ.
પેલા તું ભલે ખમણ.
હા બસ, હાલો એ અમે હાલો એ ભાઈ.
આમાં તું તો ગયો.
એ લંબાને કઈ નો કે, એ મારો ભાઈ છે, એને કઈ નહીં કહેવાનું તારે.
એટલે હું બટેટો ખવડાવું, તીખું લાગે ને.
એ દિવસે સાંજે હું બોલ્યો આગળ આગળ.
હા, રેડી.
હા
મારા ભાઈ લાકાને બોલાવી દે ને, લાકાને બોલાવી દે.
હે ના ના, એ દિવસે ખબર ને લાડવો નતો ખાધો.
બે ત્રણ બે હોય બે બે
પાંચ છે હજી, ત્રણ ત્રણ ખાધા છે, બે પાંચ ખાવાના છે.
તો અમારો ઘરો આવશે.
હા,
નો એ હાલ ઓલા
એ જીડી, લાકાને બોલાવ ને યાર.
એ કાંઈ ન બોલાવતો કોઈને.
ઓલા ટીટીને બોલાવ, ડોકાને બોલાવ.
હજી આ બે હવે છેલ્લું તો એક ખાવા કે બે ખાવા છે? હું એક થોડે લઈ જાઉં, નકર બે ખાવા પડે છેલ્લે.
તો ત્રણ ખાશે હો, આમાં એક નહીં ખાધો, ત્રણ ખાશે.
મારા બે થાય પેલા એક
નડી લાવે ગુલાબ જાંબુ.
બે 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 બે
હાલો, એક છેલ્લું લેને ભાઈ હવે.
એ નડી લાવે ગુલાબ જાંબુ, એનો ખાવું છે.
એ ઘટી
એ કાંઈ નો કે બાપુ, કાંઈ નહીં કે આજે તો ગમે એને બોલાવ.
ખાવું પડે.
પાણી નહીં, પાણી ન હોય,
પાણી ન હોય એને, પાણી ન હોય,
ગુલાબ જાંબુ ખાવાના પણ પાણી પીવું.
પાણી નો પીવું પડે.
એને પાણી ન
ડગો મૂકો મૂકી દે આમાં.
લેને દીપુ, જલ્દી.
હાલ હાલ, હા તું ખાવામાં વાતું ઓછી કર, મોટું ચાલુ રાખ.
અહીંયા 4 મિનિટનો વીડિયો થઈ ગયો હવે ભાઈ. હવે બે એક હારો લો દીપુ.
હા એને મને આવો મને માણસ એને આવું કરવાનું રોટલા.
લે લે
એ બાપુ, એ બાપુ, તમારા ગૌરવના છે. જો કેમ બાપુ કઈ નો આજે કે. હાલ હાલ,
હાલ ને દીપુ, ખવડાવ ને ભાઈ. હજી કઈ હજી હજી.
કાલના ચાર.
એક બાકી.
ભાભીના ઘરે જે હોય.
હવે એક બાકી, એક.
એક નાખી દે, નાખી દે મોઢામાં.
ઋતિકભાઈ, હવે એક તો ખાઈ જાવ હવે. એક વયો જાય. હાલો ગયો. તો મિત્રો, જાંબુનો રેકોર્ડ તોડી નાખ્યો છે.
જો બાપુનું આવે.
સુનિલના ભાઈને ના બધું બતાવીને આપણે વહી આવ્યા અહીંયા ફોર વ્હીલ ધોવા. ગોવા ત્રણ જણા ધોવી છે, એક ફોર વ્હીલ ને એક ફોર વ્હીલ પાછળ પડી છે, એ ધોવાની છે. કાલો ફોર વ્હીલો ધોવી, હવે મોટરો શરૂ થાય પછી. વાહ, ગાભો મારવાનો શરૂ થઈ ગયો છે અહીંથી. હલો, પાણી આવી ગયું આપણે. કે પગ લેતો. કો હવે કો બંધ જ કરી દે. હવે શું કામ છે? હા, પોગે ભાઈ. હમ હમ કોકો. કોની એની ઉપર હશે. ગાડી આમ તારી કરી નાખે કેકડા, ગાડી આમ ઊભી કરી નાખ. હા, હાલ નહીં, ભલે ને શરૂ રહી. ફૂલ સર્વિસ ગાડીની ફૂલ. બ બ એ બ બ ઓલું છે, પાછળ લે થોડીક, પાછળ લેવાની હતી થોડીક. અહીંયા તે હાવ ખાલી દીધી અંદર. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે રાત પડી ગઈ છે ને થાકી ફૂલ ગયા છીએ, એટલે બ્લોગને અહીંયા પૂરો કરવી. જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ અને ગુડ નાઇટ બધા ભાઈઓને.